ચાલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અમારી યુટ્યુબ ચેનલમાં એક ગીર ગાય વેચવા માટેની આવી છે. ચાલો હું તમને બધી જ માહિતી આ ગીર ગાયની આપી દઉં. હવે તમને પહેલાં જ વેતરની વાત કરું તો આ બીજું વેતર વિયાઈ એમ છે, પાંચ દિવસની કાચી છે. બીજું વેતર વિયાઈ એમ છે, પાંચ દિવસની કાચી છે. માલિકનું કહેવાનું એવું છે કે દસ લીટર દૂધ છે એક ટાઈમનું, બે ટાઈમનું આખા દિવસનું વીસ લીટર દૂધ છે. જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો માલિકનો નંબર નીચે આપેલો છે, તો એ માલિકનો કોન્ટેક કરો એટલે તમને આ ગાયની વધારે પડતી માહિતી મળી જશે. ગા પણ આમ કમ્પ્લીટ છે, જોઈ લો, કાન કટે, સિંગ પેટર્ને, આ વાચળની ફૂલ ગેરંટી, આચળ ચારે ચાર ચાલુ, લાલ ગા છે. ગાની કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોમાં. આચળ પણ ચારે ચાર કમ્પ્લીટ છે. વેચી દેવાની છે. માલિકનો નંબર નીચે આપેલો છે. હવે તમને આ ગાય જોવા ક્યાં મળશે એ વાત કરું. પ્રોપર ક્યાં જોવા મળશે એની વાત કરું. ગામ ઇતરિયા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. પ્રોપર તમને ઇતરિયા ગામમાં જોવા મળશે આ ગાય. માલિકનું નામ લાલુભાઈ સાંકળિયા. માલિકનો નંબર નીચે આપેલો છે. ખરીદવાની ઈચ્છા હોય તો માલિકનો નંબરને કોન્ટેક કરો. અને હવે તમને આની કિંમત જણાવી દઉં. કિંમત એક લાખ પાંચ હજાર રૂપિયા રાખવામાં આવી છે, એમાંથી પણ આઘું પાછું થઈ જશે. અને આવા નવા તમારે જો કોઈ પણ પશુ વેચવું હોય કે ખરીદવું હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો એટલે તમને મળી રહેશે. વેચવું હોય તો મારો નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેમાં જઈ વોટ્સએપમાં તમારા પશુ કે વાહન કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો એના ફોટા મોકલી દેજો. અને ખરીદવી હોય તોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમને કોઈ પણ પશુ, વાહન અથવા વેચવા માટેનું મળી જશે. ચાલો મિત્રો, હવે આ વિડીયોને અહીંથી વિરામ દેવી છે.